બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના માડકા ગામે શિવકથામાં ભાવિ ભક્તોનું મહેરામણ ઉમટ્યું હતું. શ્રાવણ માસના પવિત્ર અવસર પર માડકા ગામે આયોજિત ભવ્ય શિવકથા સપ્તાહને છઠ્ઠા દિવસે પૂરેપૂરી શ્રદ્ધા, ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાયો હતો. ભગવાન આશુતોષ શ્રી મહેશ્વર મહાદેવના ધામ ખાતે ચાલી રહેલી આ કથા દરમિયાન દરરોજ સવારથી સાંજ સુધી ભક્તોનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. ત્યારે કથા મહોત્સવના છઠ્ઠા દિવસે વિશેષ પ્રસંગે આઝાદી ફિલ્ડ પત્રકાર એસોસિએશનના પત્રકાર તથા રાણાભાઈ પારઘી, દશરથભાઈ ઠાકોરનું આયોજકો તથા ગ્રામજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પત્રકારોને ફુલહાર પહેરાવીને શાલ અર્પણ કરી તથા તાળીઓના ગડગડાટ સાથે આવકારવામાં આવ્યા હતા. કાર્યક્રમ સ્થળે ઉપસ્થિત ભક્તોએ પણ ઉત્સાહપૂર્વક અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો તથા સેવકગણ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કથા મહોત્સવ દરમિયાન પૂજ્ય વક્તાએ શિવપુરાણના વિવિધ પ્રસંગો વર્ણવીને ભક્તોને જીવનમાં સદાચાર, ભક્તિ અને સુદણ અપનાવવાનો સંદેશ આપ્યો હતો. ત્યારે શ્રોતાઓએ એકાગ્ર ચિત્તથી કથાનું શ્રવણ કરીને આધ્યાત્મિક આનંદ અનુભવ્યો હતો. ભક્તિ, શાંતિ અને આધ્યાત્મિક ઉર્જાના આ મહોત્સવમાં વધુમાં વધુ ભાવિકો પધારી કથામૃતનો લાભ લીધો હતો. પ્રધાનજી ઠાકોર સાથે C N twenty four news, Banaskantha.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.